મારા મિત્રો આવતા બે દિવસમાં વડોદરા શહેરમાં બે મહત્વના ત્યુહારો ઉજવી રહ્યા છે અને આના માટે પોલીસ વિભાગ દ્વારા વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે તમે જાણો છો કે સાત થી સત્તર સુધી શહેરમાં ગણેશ વિસર્જન ગણેશ ત્યુહારના ભાગરૂપે કેટલાક પંડાલો સ્થાપિત કરવામાં આવેલ છે તે ઉપરાંત પ્રથમ દ્વિતીય તૃતીય દિવસનું વિસર્જન પણ પેરેલી થઈ રહ્યું છે તો સત્તરમીએ અંતિમ દિવસે શહેરના મોટાભાયે જે ગણેશ ઇન્સ્ટોલેશન થયું છે આના વિસર્જનનું કાર્યક્રમ છે સાથે સાથે સોલમીએ ઈદે મિલાદ ત્યોહારનું પણ ઉજવણી થઈ રહ્યું છે પ્રથમ આપ લોકો સમક્ષ હું ગણેશ વિસર્જન માટેના તૈયારીઓ અંગે વિસ્તૃત માહિતી આપવા માંગુ છું શહેરમાં એક હજાર સાતસોથી વધારે ગણેશ આઇડલ્સ જે લાઇસન્સ સાથે એટલે પરવાનગી સાથે ઇન્સ્ટોલ થયા છે એમ તો હજારો ગણેશનું સ્થાપના થયું છે છેલ્લા ચાર અઠવાડિયામાં આપણા ગણેશ તહેવારનું ઉજવણી એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પૂર્વ તૈયારીઓ આપણા કરી રહ્યા હતા આના ભાગરૂપે આયોજકો સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું જે જુદા જુદા વિસ્તારમાંથી આવતા ગણેશો ગણેશ માટે આગમન યાત્રાઓ માટે પણ આપણા સુરક્ષા વ્યવસ્થા ગોઠવ્યા હતા અને આ તમે જાણો છો પંડાલની સુરક્ષા અંગે આપણે ડિટેઇલ્ડ અરેન્જમેન્ટ પણ કરી છે સાથે સાથે શહેરમાં ગયા વર્ષે પાંચ કૃત્રિમ તળાવો હતા આ વખતે આપણે બીજા ચાર પણ ઉમેર્યા છે તો આપણે નવલખી દશામાં માંજલપુર એસએસવી ટુ તે ઉપરાંત આપણે આ વખતે લેપરેસી ગ્રાઉન્ડમાં એક વધારના, જ્યુપિટર પેટ્રોલ પંપ ખોડિયારનગર ખાતે એક એક્સ્ટ્રા અને ભાઈલી રોડ ઉપર એક વધારણા પણ આપણે આર્ટીફિશિયલ લેન્ક લેખ આપણે કરી તો આજની તારીખે ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમમાં શહેરના ચારો દિશામાં આપણે વિસર્જન કરી શકે તે પ્રકારની આયોજન આપણા વિભાગ તરફથી મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક હોલ્ડર સાથે સંકલન રહીને કરવામાં આવેલ છે આ તળાવો ઉપર આપણે કેપાસિટી વધારી છે સુરક્ષાના ભાગરૂપે આપણા બેરીકેડીંગ ક્રીનની વ્યવસ્થા ઓબઝર્વેશન ટાવર લોકોને હોલ્ડઅપ એરિયા તરીકે એડિશનલ એરિયા પાર્કિંગ માટેનું વ્યવસ્થા ટેમ્પરરી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ઇલ્યુમિનેશનની વ્યવસ્થા અને સાથે સાથે મ્યુનિસિપલ વર્કરો અને નિષ્ણાત તરવૈયાઓ તરાપા અને વિસર્જન માટેનું તમામ લોજિસ્ટિકલ સપોર્ટ સિસ્ટમ પણ ત્યાં આપણે આયોજન કરી છે અત્યારે આપણે જ્યારે સત્તર તારીખની ગણેશ વિસર્જનની વાત કરીએ તો તમે જાણો છો કે સમગ્ર શહેરમાં તમામ પોલીસ સ્ટેશન જ્યુશિક્ષણમાંથી ગણેશો નીકળે છે અને આને ધ્યાને રાખીને દરેક પોલીસ સ્ટેશન એસીપી ડીસીપી અને સીપી કક્ષાએ તબક્કાવાર આપણે શાંતિ સમિતિના બેઠકો મોહલ્લા સમિતિઓ સાથેના બેઠકો આયોજકો સાથેના બેઠક અને ત્યાં સ્થળીય જે રહેવાસીઓ છે આમાંથી પ્રતિષ્ઠિત નાગરિકો સ્ટેક હોલ્ડરો એમની સાથે પણ આપણા સંવાદને સતત સંપર્કનું આયોજન કેટલાક દિવસથી આપણા કરી રહ્યા હતા અને આજે આ લગભગ તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ પ્રકારનું આયોજન આપણે કરી છે સાથે સાથે તમે જાણો છો કે જુદા જુદા એરિયાથી નીકળતા ગણેશો કેટલાક ટ્રાફિકને પણ નડે છે એટલે આપણે જાહેરનામા બહાર પાડીને